નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 4600થી 4915, સમી 4600થી 4950, સાણંદ 4544થી 4544, ભચાઉ 4750થી 4810, મોરબી 4350થી 5020, પોરબંદર 4450થી 4775, જામજોધપુર 4000થી 4881, હળવદ 4600થી 5100, ધ્રોલ 3500થી 4960, સાવરકુંડલા 4100થી 5004, પાટડી 4550થી 4980, અમરેલી 4305થી 4700, રાપર 4750થી 4950, ધાંગધ્રા 4625થી 4908, રાજકોટ 4450થી 5062, જુનાગઢ 4500થી 4850, પાટણ 3300થી 4800, જસદણ 4000થી 5025, જેતપુર 3500થી 4790, વાંકાનેર 4300થી 4901, માંડલ 4500થી 5091, બોટાદ 4440થી 4940, ભાવનગર 4235થી 4235, ખંભાળિયા 4550થી 5075, જામનગર 2500થી 5060, બાબરા 4675થી 4951, ગોંડલ 3651થી 5071, કડી 4601થી 4601, થરાદ 4000થી 5211, વારાહી 4000થી 4991, ધાનેરા 4351થી 5100, થરા 4811થી 4911, હારીજ 4500થી 5100, નેનાવા 4100થી 5000, દિયોદર 3800થી 4621, અંજાર 4250થી 4740, ઊંઝા 3920થી 5520.